નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. PM Kisan 2000 રૂપિયા સહાય જમા ન થઈ હોય તો શું કરવું? અગાઉના હપ્તા જમા ન થયા હોય તો શું કરવું? ઉપયોગી માહિતી છે. પાર્ટ 1 આ બાબતે આપણે બનાવેલો હતો પહેલો વિડીયો, આ બીજો વિડીયો છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવેલી હતી, એને કદાચ આજે એના પ્રશ્નોના જવાબ છે એ મળી જશે. એ વિડીયો બનાવેલો હતો, એમાં આપણે કેટલાક કારણો બતાવેલા હતા, તો છેલ્લે સુધી વિડીયો જોજો. સહાય ન જમા થવાના કારણો જોઈએ તો વિભાગે કેટલાક શંકાસ્પદ કેસોની ઓળખ કરી છે, જે PM Kisan યોજના માર્ગદર્શિકામાં દર્શાવેલ બાકાત માપદંડ હેઠળ આવી શકે છે. તો એવા કારણો જોઈએ તો આમાં ઉદાહરણ તરીકે સામેલ છે 1/2/2019 પછી જમીન માલિકી મેળવનારા ખેડૂતો, તો એને કદાચ આ સહાય છે એ ના જમા થઈ હોય એવું બની શકે. આગળ આપણે જોઈએ માહિતી, તો એવા કિસ્સાઓ જ્યાં પરિવારના એક કરતાં વધુ સભ્યો લાભ મેળવી રહ્યા છે, દાખલા તરીકે પતિ અને પત્ની બંને, એક પુખ્ત સભ્ય અને સગીર વગેરે. આવા કિસ્સાઓ માટેના લાભો ફિઝિકલ વેરિફિકેશન પૂર્ણ થાય ત્યાં સુધી અસ્થાયી રૂપે રોકી દેવામાં આવ્યા છે. તો આવા કિસ્સાઓમાં પણ કદાચ એવું બની શકે કે સહાય ના જમા થઈ હોય. તો આના માટે આપણે ઉપાય જોઈએ તો PM કિસાનની તમારે એપ્લિકેશન છે ડાઉનલોડ કરી લેવાની છે પ્લે સ્ટોર ઉપરથી, એન્ડ્રોઈડ ફોન વાપરતા હોય તો. PM Kisan એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરી લેજો અને ત્યારબાદ તમારે છે એમાં એને ઓપન કરવાની છે. ઓપન કરી લીધા બાદ વાઇલ યુઝિંગ the app ત્યાં ટચ કરી દેજો. ત્યારબાદ ભાષા સિલેક્ટ કરી લેજો, ઇંગ્લિશ અથવા તો હિન્દી, અને સબમિટ કરી દેજો. અને ત્યારબાદ આ રીતે ઓપ્શન બતાવશે, એમાં બેનિફિશિયરી ઓપ્શન છે સિલેક્ટ કરજો. અને ત્યાર પછી તમારા આધાર નંબર છે એન્ટર કરવાના થશે. તમારા આધાર નંબર 12 આંકડાના એન્ટર કરી દેજો અને ગેટ OTP ઉપર ક્લિક કરી દેજો. અને ત્યારબાદ તમારા જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે PM કિસાનમાં, એની ઉપર આધાર નંબર ઉપર રજિસ્ટર જે આધાર નંબરમાં રજિસ્ટર મોબાઈલ છે એની ઉપર OTP આવશે અને ત્યારબાદ તમારું લોગિન થઈ જશે. ડેશબોર્ડ ઉપર તમારે જવાનું છે અને ડેશબોર્ડ ઉપર તમે જશો એટલે આ રીતે તમારી સ્ક્રીન ઉપર આવી જશે, તમારું નામ વિગત બતાવશે. લેન્ડ રેકોર્ડ સીડિંગ સ્ટેટસ આ રીતે યસ અથવા તો નો બતાવતું હશે. Aadhaar seeding with bank status એ રીતે યસ અથવા તો નો બતાવતું હશે. e-KYC status તો એ પણ એ રીતે યસ અથવા તો નો બતાવતું હશે.
તો જો નો બતાવતું હોય તો તમારે એમાં યસ હોય તો જ આ સહાય છે મળવાપાત્ર થશે. તો ત્રણેય ઓપ્શન છે યસ બતાવવા જોઈએ. અને e-KYCમાં જો નો બતાવતું હોય તો ત્યાં તમે ઓપ્શન નીચેથી કરી શકશો, અને યસ બતાવતું હોય તો તમારા કુટુંબના કોઈ બીજા સભ્યોનું કરવું હોય તો પણ કરી શકશો. અને બેનિફિશિયરી સ્ટેટસ ઉપરથી તમારી છે હપ્તાની માહિતી મળશે. તો હાલમાં 20 હપ્તાની છે જાણકારી આ એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે. 21મા હપ્તાની અપડેટ હજુ સુધી આવેલી નથી. તમારે જે હપ્તાની વિગત જોતી હોય એના ઉપર ટચ કરશો એટલે તમને માહિતી છે એ બતાવશે. તો આ રીતે 20મા હપ્તાની મારે જે ઉદાહરણ આપેલું છે એની વિગત છે આવી ગઈ છે તમારી સ્ક્રીનની સામે. બધી બાબતો છે એ ત્યાં દર્શાવેલી છે. તો તમે સ્ક્રીન ઉપર છે જોઈ શકો છો. તો એક્ટિવ આધાર પણ એક્ટિવ છે, પેમેન્ટ મોડ આધાર છે, તમારી રજિસ્ટ્રેશન ડેટ છે, આવી બધી વિગતો છે એ બતાવશે. અને આ સિવાય પણ તમારે કંઈ વધારે જાણવું હોય કે શા કારણે જમા નથી થયા તો નો your status ઉપર જઈ અને તમે છે માહિતી મેળવી શકો છો. તમારે શા કારણે પૈસા જમા નથી થયા તો નો યોર સ્ટેટસમાં બતાવશે. અપડેટ મિસિંગ ઇન્ફોર્મેશનમાં જઈને પણ તમે તમારી વિગતો અપડેટ છે એ અપડેટ કરી શકશો વિગતો પણ. તો અપડેટ મિસિંગ ઇન્ફોર્મેશન ઉપર જવાનું છે અને ત્યાં જશો તમે એટલે આ રીતે સ્ક્રીન છે આવી જશે. ત્યાં તમારા આધાર નંબર ટાઈપ કરવાના છે, કેપ્ચા કોડ એન્ટર કરવાના છે અને સર્ચ કરવાનું છે. તો આ રીતે તમારી મિસિંગ ઇન્ફોર્મેશન પણ તમારે જે પણ હોય એ આવી જશે. આ સિવાય પણ તમારે વધારે પ્રશ્ન હોય તો હેલ્પ ડેસ્ક ક્વેરી ફોર્મ આપેલું છે, એ પણ તમે ઓનલાઈન છે ભરી શકો છો અને માહિતી છે એ મેળવી શકો છો. તો ત્યાં ટચ કરશો એટલે આ રીતે ફોર્મ આવશે. તમારા ત્યાં રજિસ્ટ્રેશન નંબર છે એ એન્ટર કરવાના થશે, ત્યારબાદ કેપ્ચા કોડ છે એન્ટર કરવાનો. રજિસ્ટ્રેશન નંબરની ખબર ના હોય તો નો your registration number ત્યાં તમારે ટચ કરવાનું થશે. એનાથી રજિસ્ટ્રેશન નંબર મેળવી અને ત્યારબાદ OTP enter કરી અને સર્ચ તમે કરાવશો, ગેટ OTP ઉપર કરશો એટલે આગળ પ્રોસેસ છે એ થશે અને તમે ફોર્મ છે એ ક્વેરી ફોર્મ ભરી શકશો.
તો આ રીતે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે ત્યાંથી પણ ઓનલાઈન સોલ્યુશન પણ PM Kisan સન્માન નિધિની વેબસાઇટ ઉપરથી મેળવી શકશો. અને આ સિવાય જો કેવાયસી અને આધાર સીડિંગના પ્રશ્નો હોય અને સોલ્વ ના થતા હોય તો એક વખત ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની અંદર પણ ખાતું ખોલાવીને ટ્રાય કરી લેવી, તો કદાચ કેવાયસી અને આધાર સીડિંગનો પ્રશ્ન હશે તો ત્યાંથી ઝડપથી છે એ સોલ્વ થઈ જશે. અને મારા ધ્યાનમાં એવા ઘણા બધા મિત્રો છે જેને આ રીતે અગાઉના હપ્તા પણ જમા થયેલા છે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો, વિડીયો બને એટલો વધારે ખેડૂતો સુધી, જેથી તેને આ બાબતની જાણકારી મળી રહે. અને આપણી ચેનલ Kalarav Voice Of Knowledgeને subscribe કરી લેજો, યુટ્યુબ ઉપર હાઇપ કરી દેજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. Thank you મિત્રો.